હેલો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. તો આપણે આ વિડીયોમાં જોઈએ જે લોકસભાએ જાહેર પરીક્ષા બિલ પસાર કરેલું છે તેના વિશે માહિતી મેળવીએ. તો પેપર લીક કરનારને હવે 10 વર્ષની સજા અને 1 કરોડનો દંડ થશે. તો આ મોટી જાહેરાત કરવામાં આવેલી છે. હવેથી જે પેપર લીક કરવા ગુનેગાર હશે તેને 10 વર્ષની સજા અને 1 કરોડનો દંડ થશે. આન્સર કી લીક કરવી, કોમ્પ્યુટર નેટવર્કમાં છેડછાડ પણ હવે ગુનો ગણાશે. હવે આપણે વિગતવાર માહિતી જોઈ લઈએ. તો જો જાહેર પરીક્ષાઓમાં પેપર લીક કરનારાઓની હવે ખેર નથી. મંગળવારે લોકસભામાં જાહેર પરીક્ષા બિલ 2024 પસાર થયું છે. નોંધનીય છે કે સોમવારે જ લોકસભામાં જાહેર પ્રવેશ પરીક્ષાઓમાં ગડબડને રોકવા માટે જાહેર પરીક્ષા અનુચિત સાધનોનું નિવારણ બિલ રજૂ કરવામાં આવ્યું હતું. આ બિલનો મુખ્ય અનુચિત ઉપાયોનો ઉપયોગ રોકવાનો છે. આ બિલને કેન્દ્રીય રાજ્ય કક્ષાના પ્રધાન જીતેન્દ્રસિંહે સદનમાં પ્રસ્તુત કર્યું હતું. આ બિલ મારફત એ બાબત પણ સ્પષ્ટ કરી દેવામાં આવી છે કે જો પેપર લીક થશે તો તેની તપાસ કોણ કરશે. પેપર લીક અને નકલના કેસની તપાસ Deputy Superintendent of Police, Assistant Commissioner of Police સ્તરના અધિકારી કરશે. સરકાર પાસે આ કેસની તપાસ સીબીઆઈને સોંપવાનો અધિકાર રહેશે. નોંધનીય છે કે પાસ કરવામાં આવેલ આ બિલમાં પેપર લીક અને બીજાના સ્થાન પર પરીક્ષા આપવામાં આવેલ વ્યક્તિને કડક સજા કરવાની અને ભારે દંડ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. પેપર લીક કેસમાં દોષી સાબિત થવા પર 10 વર્ષની સજા અને 1 કરોડ રૂપિયાનો દંડ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. બીજા ઉમેદવારના સ્થાન પર પરીક્ષા આપવા આવેલ વ્યક્તિ જો દોષી જાહેર થશે તો તેને 3થી 5 વર્ષ કેદની સજા અને 10 લાખ રૂપિયાનો દંડ થશે. જો પેપર લીક અને નકલના મામલે કોઈ સંસ્થા સંડોવાયેલી હશે તો તેની પાસેથી સમગ્ર પરીક્ષાનો સમગ્ર ખર્ચ વસૂલવામાં આવશે. તો આ રીતે પેપર લીક થવાના ગુનામાં આ રીતે સજા અને દંડની જોગવાઈ કરવામાં આવેલી છે. હવે આપણે આગળ માહિતી મેળવીએ તો કે સંસદમાં બિલ પર ચર્ચા થઈ હતી ત્યારે કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે પરીક્ષાઓમાં ગેરરીતિ રોકવા માટેના આ સૂચિત કાયદાના દાયરામાં વિદ્યાર્થીઓ અને ઉમેદવારો આવશે નહીં. મહત્તમ 10 વર્ષની જેલની સજા અને રૂપિયા 1 કરોડ સુધીના દંડની જોગવાઈ સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ગેરરીતિઓ અને અનિયમિતતાઓને નાબૂદ કરવા માંગતા આ બિલને સોમવારે સંસદમાં પસાર કરવા રજૂ કરવામાં આવ્યું હતું.
તો આ હતું પેપર લીક કરનારને જે સજા અને દંડની જોગવાઈ કરવામાં આવેલ છે તેના વિશેની માહિતી. જો આ માહિતી તમને ગમી હોય તો આપણા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વીડિયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.